હલો.
હા બોલ.
છે ને એક લેડીઝ હોય હે, તો એ એમ કે કે હું છે ને એવા વ્યક્તિ સાથે લગ્ન કરું જેમ કે ડબલ ડબલ સાધન હોય એમ, એકથી કામ નહીં ચાલે, ડબલથી કામ ચાલે એમ એને.
હમ. હમ પછી?
તો એક દિવસ એક દિવસ છે ને એક છોકરો જોવા આવ્યો હે એને.
હમ.
તો પછી પેલાને પૂછે એમ કે કે તારે કેટલા સાધન છે? પેલો કે એક. એમ કે તું નહીં ચાલે, ચાલ જવા દે.
પછી?
પછી બીજે દિવસ બીજો આવ્યો તો એમ પછી એને બી પૂછે એમ કે તારે કેટલા સાધન છે? પેલો કે તો બી નહીં ચાલે, જવા દે.
હમ.
તો પછી છે ને પાદર એક છોકરો બેઠો તે વિચાર કરે એમ કે આ જેટલા છોકરા હોય એટલાને એમ કે કે ના પાડતી છે, એમ કે એને પ્રોબ્લેમ શું છે એમ કે.
હમ.
એટલે પછી ગામમાં બધાને એ વાત થવા માંડી કે આને એમ કે ડબલ સાધન હોય ને એના લગ્ન કરો. તો પેલો છે ને એવો આઈડિયા વાળો ને, તો એ છે ને પેન્ટ નું ખીચું ફાડીને એક હાથ બહાર કાઢી નાખ્યો.
હમ.
એટલે એક પેલો ને પેલો એટલે ડબલ થઈ ગયું ને.
હમ.
એટલે એમ કે કે હા
પેલું ને પેલું એટલે એક જ થાય, પેલું ને પેલું તો
એક હે એટલે એક એક હાથ બહાર કાઢીને જો ને એક પેલું, એટલે બે થયા ને.
પેલું ને પેલું કેવું?
પેલું શું કહેવાય એને, માણસ લોકોનું સાધન.
હમ.
હમ તે એટલે બે છે એમ કે આને હાથે લગ્ન કરવા જેવા છે, આને ડબલ સાધન છે એમ.
હમ.
એને તો હા પાડી દીધી.
હમ.
પછી એના મેરેજ છે, સોહાગરાત મનાવી. પછી પેલી વિચાર કે એમ કે કે તમારી પાસે તો એમ કે ડબલ સાધન હતા ને એમ કે એક કાંઈ ગયું એમ કે.
હમ.
તો પેલી પેલો એમ કે એમ કે તમે બાજુવાળા રમેશભાઈ છે ને એને ઉછીનું આપ્યું છે એમ.
પછી?
પછી છે ને એમ કે હે એમ કે એમ કે સારું વાંધો નહીં ચલો. તો એક દિવસ છે ને એનો વર એરો બહાર ગયો હે, તો એને એમ કરવાનું બહુ મન થયું, કરવાની બહુ ઈચ્છા થઈ એમ.
હમ. શું
તો એમ કે કે હવે મારે કરવું હું એમ કે મારે બહુ કરવાની હે
શું કરવાની? શું કરવાની?
આપણે રાતના કરતા છીએ ને એવી રીતે
હમ.
ને કરવાની ઈચ્છા થઈ બહુ. એમ કે મારે કરવું હું. પછી એને યાદ આવ્યું, હા એમ કે કે મારો વર એમ કે પેલા રમેશભાઈને ઉછીનું આપ્યું ને એમ કે ત્યાં જવા દે એમ કે મને. તો એ રીતે ત્યાં જઈને કરી આવી હે. હાલો.
હા બોલ ને.
એ રમેશ એ રમેશભાઈ પાસે જઈને કરી આવી એમ.
હમ.
તો પછી એનો વર આવ્યો ને એમ કે કે તમને કઈ ભાન ભાન છે કે નથી, એમ કે તમને કઈ ખબર પડે છે કે નથી પડતી.
હમ.
પણ પેલી પેલો એમ કે થયું શું તને એમ કે એમ કે કે જે સારું સાધન હતું તે રમેશભાઈને આપી આવ્યા, એમ કે નબળું હતું તે મારી એમ કે તમારી પાસે રાખ્યું એમ કે તમને કઈ શરમ બરમ છે કે નથી એમ કે.
હમ. હમ.
તને બહુ હસવું નહીં એટલે કે બહુ મજા નહીં આવી તને.
અરે હજુ છે બોલ બોલ.
કઈ કઈ નહીં હવે રેવા દે નહીં,
સાચે
કઈ નહીં રેવા દે.
સાચે.
કેવો જોક્સ છે આપણો?
હમ.
કેવો જોક્સ છે?
બહુ ફાઇન.
હા બહુ ફાઇન.
હમ
બોલ ને.
કોઈ નહીં.
હમ.
તને કોઈ દિવસ કરવાનું મન થાય કે નહીં?
હમ.
હમ
શું કે છે?
તને કોઈ દિવસ કરવાનું મન થાય કે ન થાય?
જોરથી બોલ ને હવે.
અને કરવાનું મન થાય કે ન થાય?
થાય ને તો.
હમ
થાય ને એમાં.
રોજ?
ના, એવું નહીં, રોજ નહીં.
તો
થાય હવે.
કે નહીં હવે?
હમ.
શું કરે તો?
થાય નહીં.
હમ કેને હવે બહુ ડાયો નિશાને હવે.
થાય નહીં. કાંઈ નહીં કરું.
કેને હવે?
અરે, કાંઈ નહીં કરું.
કેને હવે?
અચ્છા, તો તને થાય તો તું શું કરે?
મને તો થાય.
હમ.
થાય.
હમ.
લેડીઝ ને તો નહીં થાય.
નહીં થાય તને? તો મને બી નહીં થાય.
તને તો થાય, મને ખબર છે.
ના.
જેન્ટ્સ લોકોને તો થાય.
ના.
થાય. આહ, બહુ મજા આવે. આ હાય હાય હાય.
શું કરે છે?